ભાભરના સરસ્વતી પાર્કમાં ઘરમાં ચોરી થઈ છે. પરિવાર ધાબા પર સૂતો હતો તે સમયે તસ્કરોએ ઘરને નિશાન બનાવ્યું. તસ્કરોએ સોના ચાંદી અને રોકડ રકમની ચોરી કરી. અંદાજિત બાર લાખના મુદ્દામાલની ચોરી કરીને તસ્કરો ફરાર થયા. ઘરમાલિક દિનેશભાઈએ ભાભર પોલીસ મથકે આ મામલે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદ નોંધીને સમગ્ર મામલે આગળની કાર્યવાહી હાથ ધરી.
તે મારે મારે ઘેર ઉપર થેલો લઈને હું કેશ ઉપર નીચે બંધ કરીને ઉપર ઊંઘવા ગયો, તે કેશ લઈને ગયો હતો. કેશ આ જોયો તો થેલો મળ્યો નહીં. એટલે મેં આમ જોયું તો મને સાડા ચારે હું જાગી ગયો, થેલો કેમ નથી દેખાતો? એટલે મને શક પડી. મેં તરત જ નીચે આવ્યો. નીચે આવ્યો તો ચાવીથી લોક ખોલેલું, દરવાજા ખુલ્લા પડ્યા હતા ઘેર. દસ લાખ રૂપિયા, બાર બે લાખનું સોનું, બાર લાખ.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી હતી.
શું કીધું પોલીસે?
પોલીસે હાલ કીધું કે પ્રૂફ લાવી દો, હું ફરિયાદ લઈ લઉં.